શું છે પપ્પા છે પેપરમાં ન્યૂઝ સવારના?
પેપરમાં કાંઈ નહીં, રોજનું રોજ ઈ ને ઈ. અને હું શું કહું છું ધર્મેશ, આ તું હે ને આ ઇનોવા વેચી નાખ.
હા, કેમ પપ્પા?
એટલે રોજ કાંઈ આટલા, હમણાં હજી 10-15 હજાર રૂપિયાનો ખર્ચો કરાયો, ત્યાં પાછા ટાયર.
પણ પપ્પા, આ ગાડીનું વસ્તુ જ એવું છે કે એકવાર ખર્ચો ચાલુ થાય ને એટલે આવ્યા જ કરે. અને
તું એક કામ કર ને, વેચી નાખ અને બીજી લોનથી લઈ લે બીજી.
પણ પપ્પા, હમણાં ધંધો થોડો માર્કેટ સ્લો ચાલે છે, એટલે મેં કીધું થોડા દિવસ આના વાપરી લઈ, પછી આ કાઢીને નવી ગાડી લઈ લેશું.
એટલે ખર્ચા જ કરવાના આપણે, ગાડીમાં જ ખર્ચા કરવાના.
કાંઈ નહીં, જોઈશ હવે, થોડુંક માર્કેટ સુધરે ને તો લઈ લેશું.
હા, સુખી રહ્યો, સુખી રહ્યો. તો શું કે હમણાં બિઝનેસ?
બસ પપ્પા, જો આ દોડાદોડી રોજ કરું છું પણ કંઈ મેળ નથી પડતો.
અને ઓલો નવો મેનેજર આવ્યો?
આ હું ચા બનાવી છે તે સવાર સવારમાં?
અરે, શું થયું?
રાખ.
ચા બરોબર તો છે?
હું બરોબર છે પપ્પા, કેટલી મીઠી કરી છે.
તમને તો સવારમાં મીઠી ચા જોઈએ છે. તમે તો
શું મીઠી ચા જોઈએ છે, મીઠી ચા જોઈએ, સવાર સવારમાં દિવસ બગાડ્યો.
તમે બેસો, હું બીજી ચા બનાવી.
નથી બનાવી, રેવા દો આ.
અરે કાંઈ બનાવવાની જરૂર નથી. આને છે ને રોજ રોજ નખરા જ કરવા છે. તમારી સાથે કોણ જાણે શું કયા ભવનું વેર છે ને એ જ મને નથી સમજાતું.
અરે પપ્પા, એમાં શું વેર રાખવાનું હોય? નથી ચા સારી તો નથી.
શું પ્રોબ્લેમ છે તને આમાં? ચામાં શું પ્રોબ્લેમ દેખાણો?
અરે, ચા માટે થઈને તમે લોકો બાપ દીકરો બંને ઝઘડો ન કરો. હું બીજી ચા બનાવી દઉં ને થોડું.
બીજી કોઈ બનાવવાની જરૂર નથી. હું બહાર જઈશ ને ત્યાં બહુ મસ્ત સરસ સારી ચા, મોળી ચા મળે છે ને, હું ત્યાં પી લઈશ. મારે નવી બનાવવાની જરૂર નથી.
ધર્મેશ, ભૂલ થઈ ગઈ, કદાચ વધારે ખાંડ પડી ગઈ હશે.
તકલીફ શું છે તને એ કહીશ અમને?
તમે પપ્પા મારું મોઢું નહીં ખોલાવો સવાર સવારમાં, રોજનું છે આ બધું.
કાંઈ નહીં રાધી બેટા, બીજી ચા બનાવી દે,
નથી બનાવી, હું બહાર પી લઈશ પપ્પા, હું બહાર પી લઈશ.
રહેવા દો. અને આમ જો, તમે ઓછું નહીં લગાવતા, આને રોજનું થયું. તમે સોનાની ચા બનાવીને પીવડાવશો ને તો આ ભાઈમાં કાંઈ ફરક નહીં પડે.
હા હા,
કંઈ વાંધો નહીં, તમારું ટિફિન તૈયાર છે, હું લઈ આવું છું.
એ બી સારું બનાવ્યું છે કે આવું ખારું દૂધવા જેવું બનાવ્યું છે?
સર,
2 દિવસ પહેલા તમે રોટલી જોઈ તો અડધી કાચી હતી.
રોટલી મેં નથી બનાવી.
પણ પેક તો તે કરી હશે ને, ત્યારે દેખાણી તો હશે ને કે રોટલી કાચી છે કે પાકી છે, એમ જોઈને પેક કરાય ને.
કે એવું ટિફિન બહારનું બંધાઈ લઉં હવે બપોરનું જમવાનું?
અરે, આ કેવી વાત કરો છો? આટલા મોટા ઘરમાં બે બે વહુઓ છે અને તમે બહારથી ટિફિન મંગાવીને જમશો?
પણ આવી કાચી રોટલી આવે, પેટમાં દુખે, દવાખાને જવું પડે, એની કરતાં તો બહારનું ખાઈ લેવું સારું ને.
ભાઈ, તને તકલીફ શું છે એ મને કહીશ?
બસ આ જ તકલીફ છે. નથી ચાના ઠેકાણા, નથી જમવાના ઠેકાણા કોઈ દી સારું હોય. બીજું માણસને શું જોતું હોય? એ જ સારું ન હોય તો પછી શું જોઈએ?
તો હોટલમાં ખાઈ લેજે, કાંઈ દેવાની જરૂર નથી, ખાઈ લે. એ ઉપાધિ કરોમાં, કોઈ ભૂખ્યું નથી રહેતા આ સમયમાં.
સારું, તો હું ટિફિન લીધા વગર જ જાઉં છું.
અરે સાંભળો તો ખરી ધર્મેશ, હું પણ
રાધી બેટા, એના રોજનું થયું, તમે ચિંતા કરો માં.
આ શું છે સવાર સવારમાં શેની રાડો પાડો છો?
અરે
આ તારો લાડકો.
હા, એને શું થયું? ક્યાં ગયો એ?
મેં ચા બનાવી હતી તો ખબર નહીં એમને ચા વધારે પડતી ગળી લાગી એટલે
તો તારે ચા ચાખીને લાવવી જોઈએ ને, એમ જ લઈ આવે છે તું? ને જો સવારમાં ચા નહીં ભાવે ને તો આખો દિવસ બગડે, તને ખબર નથી?
રાધી બેટા, તમે મૂકી આવો કપ. આ બધાય મા દીકરો બધાય હરખીના હે ઘરમાં.
બસ તમારે તો એનો જ પક્ષ લેવો છે. જ્યારથી આવી છે કંઈ ને કંઈ, કોઈમાં મીઠું ઓછું, કોઈમાં મરચું ઓછું, કોઈમાં ખાંડ ઓછી. આ શું તું તારા ઘરેથી રસોઈ શીખીને નથી આવી?
અરે સાંભળ, માણસ માત્રથી ભૂલ થાય.
થાય પણ કેટલી વાર? આ તો રોજનું થઈ ગયું છે.
અરે, મારા માટે થઈને તમે લોકો શું કામ ઝઘડો કરો છો? ઠીક છે, મારી ભૂલ થઈ ગઈ, હું બીજી વખત ધ્યાન રાખીશ. મમ્મી, તમારી માટે ચા લઈ આવું?
ના, હું બનાવી લઈશ.
અરે મમ્મી, આ કેવી વાત કરો છો? આ ઘરમાં બે બે વહુઓ છે અને તમે ચા બનાવશો? તમને જેવી જોઈએ ને એવી હું ચા બનાવી દઉં.
ના, મારી નાની વહુ છે ને એ બનાવી લેશે. તું તારે બીજા જે પણ કામ છે ને તે પતાવી દે. બહુ બધા વાસણો પણ પડ્યા છે, કપડાં પણ પડ્યા છે, એ બધું પરવારો, જાઓ.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
શું છે, તમે પણ સવાર સવારમાં મૂડ બગાડો છો? શું થયું છે?
શું થાય? તમને કંઈ બીજો ધંધો નથી એમ કહું છું? ઘરમાં કોઈ એક વ્યક્તિની વાહે પડી જવાનું એટલે પડી જવાનું.
એવું નથી, તમારો દીકરો છે ને એ પણ રોજ મને જ કહે છે, એને તો નથી કહેતો કે મમ્મી ખાવાનું પણ મજા નથી આવતી, કોઈમાં મીઠું ઓછું, કોઈમાં મરચું ઓછું, શું કરું? પછી હું જ બનાવવા માંડું? આ બબ્બે વહુઓ છતાં મારે બનાવવું પડે?
તો બનાય તો એમાં તારો દીકરો હે.
બસ એનો જ પક્ષ ખેંચો.
ફાલ્ગુની, ફાલ્ગુની, ચા લાવજે.
ક્યાં છે આ ફાલ્ગુની? ફાલ્ગુની,
ગુડ મોર્નિંગ. લ્યો, આ તમારી ચા.
તમને કોણે કીધું તું મને ચા આપવાનું?
હા, ફાલ્ગુની બીજા કામમાં હતી એટલે મેં કીધું હું જ બનાવી આપું. અને અત્યાર સુધી તમે મારા હાથની ચા પીતા જ હતા ને.
અત્યાર સુધી છે ને મારી મજબૂરી હતી, મારી મજબૂરી હતી કે મારે તમારા હાથની ચા પીવી પડતી હતી. બાકી મને કોઈ શોખ નહોતો થતો. એકેય વસ્તુમાં ધંધોડો તો છે નહીં તમારી. નથી સરખું જમવાનું બનાવતા આવડતું કે નથી સરખી ચા બનાવતા આવડતી.
સાગરભાઈ, તમારે મને જે કહેવું હોય એ કહો ને. મારી મમ્મી તો હવે આ દુનિયામાં પણ નથી, એને શું કામ મેણા ટોણા મારો છો? હા, મારા પપ્પા એક જ છે. એવું હોય તો હું ફાલ્ગુનીને ચા લઈને મોકલું, પણ મારા પિયર વિશે કંઈ નહીં બોલતા.
અરે વાહ, જોવો તો ખરા, પિયરના લોકોને બે શબ્દ શું કહી દીધા હતા તો લાગી આવ્યું તમને. જો પિયરમાં બધી વસ્તુ સરખી રીતે શીખીને આવ્યા હોત ને તો આ તમારી સાથે સાથે તમારા પિયરના લોકોની બદનામી ના થાત હો.
એક વખત ચા પીને તો જો વ્યવસ્થિત બની છે કે નહીં, કારણ કે આ ઘરમાં બધાના ટેસ્ટ દરરોજ ને દરરોજ બદલાતા રહે છે. એક ખાલી પપ્પા જ છે કે એમને મારા હાથની ચા ભાવે છે.
અરે વાહ, મતલબ કે હવે હું બોલીશ તો તમે મારી સાથે આર્ગ્યુમેન્ટ પણ કરશો નહીં?
ના ના સાગરભાઈ, એવી કંઈ વાત નથી. ખાલી ચાખી જુઓ, નહીંતર બીજી બનાવી આપું ચા.
મારે છે ને તમારા હાથની ચા નથી પીવી, મતલબ નથી પીવી.
ઠીક છે, આટલો બધો ગુસ્સો શું કામ કરો છો? જુઓ સાગરભાઈ, હવે આ ઘરમાં ફાલ્ગુની આવી ગઈ છે. તમે આવો ગુસ્સો એની સામે પણ જો મારા ઉપર કરશો ને તો આ ઘરમાં એ પણ મારી કિંમત નહીં કરે.
હા તો જે વ્યક્તિની આ ઘરમાં કિંમત હોય ને એની જ કિંમત થાય, પણ જેની કિંમત આ ઘરમાં બે કોડીની હોય, જો કે બે કોડી પણ બહુ મોટી વાત કહી દીધી, બે કોડી કરતા પણ જાય એમાંની હોય ને એની કિંમત ના કરવાની હોય. હા તો મારા ભાઈની કિસ્મત ફૂટેલી કે એની જિંદગીમાં તમે ભટકાણા. કઈ જાતની વ્યક્તિ છે ને કઈ સમજ નથી પડતી. ગમે એટલી વાર નાક વાઢો, આ ગમે એટલી વાર સંભળાવી દો ને પણ એવું ને એવું મૂડ બગાડી નાખ્યું. અને આ ફાલ્ગુની ક્યાં છે? ફાલ્ગુની!
હા બોલો, શું થયું?
તને મેં કેટલી વાર કીધું છે કે મને તારા હાથની ચા ભાવે છે, તો જ્યારે હું ચા મંગાવું ને ત્યારે તારે મને ચા આપી દેવાની. તો ભાભીને શું કામ મોકલ્યા?
અરે હું બીજા કામમાં હતી એટલે મોકલ્યા.
વાહ, એટલે આ ઘર માટે અને તારા માટે હું ઇમ્પોર્ટન્ટ નથી, પણ બીજા કામ ઇમ્પોર્ટન્ટ છે.
એવું કંઈ નથી, તમે જરાક શાંત થઈ જાઓ. તમે આજે આટલા અકળાયેલા કેમ છો?
તને ખબર છે ને કે સવાર સવારમાં મને પેલા ચા જોઈએ, અને એ પણ તારા હાથની.
સારું સારું, કાલથી એવું જ થશે. તમે અત્યારે અકળાવ નહીં અને ગુસ્સે નહીં થાવ. હું ચા બનાવી લાવું?
હવે છે ને મારે ચા જ નથી પીવી,
સાંભળો, શાંત થઈ જાઓ, બેસો તમે, હું ચા.
મારે બેસવું નથી. તને કામ બહુ વાલા છે ને તો આ ઘરના કામમાં જ ધ્યાન દો. હા, વરમાં આપણે ધ્યાન દેવું જ નથી.
એવું કંઈ નથી, મારા હાથ ફ્રી નહોતા એટલે મેં ભાભીને કહી દીધું કે તમે ચા આપી આવો. ચા મેં જ બનાવી હતી.
વાહ, ચા બનાવતા આવડ્યું તો આપતા કેમ ના આવડ્યું? એ કામ તું જે કરી રહી હતી એ કામ ભાભી ના કરી શકત? ને તું આવડતું એમને? જો કે સાચી વાત છે, હા ભાભીને ક્યાં કઈ કામ આવડે જ છે? એ તો આ ઘર માથે માથે પડ્યા છે.
તમે સવાર સવારમાં આટલો ગુસ્સો નહીં કરો ને, આવું બધું નહીં બોલો. તમને હું ચા લાવી આપું છું, બેસો.
મારે હવે નથી પીવી ચા, મારે લેટ થાય છે ઓલરેડી, હવે હું નીકળું છું.
આને પણ શું સમજાવવું? આ ભાભીના લીધે સવાર સવારમાં મારે કેટલું સાંભળવું પડ્યું. કીધું તું કે તમે આ કામ કરો, હું ચા આપી આવું છું, પણ સાંભળે તો ને, ડાયા બનવા જાય વારંવાર.
સવાર સવારમાં બંને જણા કામ ચાલ્યા ગયા છે. જોને બધું બગાડેલું છે.
મમ્મી, મમ્મી, આ ભાભી ક્યાં છે?
મને શું ખબર
સવાર સવારમાં એક તો એણે સાગરનો મૂડ બગાડ્યો.
શું થયું?
કેટલી વાર કીધું છે કે સવારમાં તમારે એમને એનું મોઢું નહીં બતાવવાનું, તો પણ સવારમાં દોડી ગયા ચા લઈને.
પણ તારે જવું જોઈએ ને, તને ખબર નથી?
હું બીજા કામમાં હતી, મને નહોતી ખબર કે ભાભી ચા લઈને જવાના છે.
આ બધું કામ પણ મૂકીને ગઈ છે. જો ને મારે અત્યારે સાફ કરવું પડે છે ને બધું કામ બાકી છે. રસોઈ ક્યારે કરશે? મને લાગે છે શાક લેવા ગઈ છે.
કામમાં એમને એક તો ઠેકાણા નથી અને જે કામ કરવાના હોય એ કરવા નથી, જે નથી કરવાના એ કરવા દોડી જાય છે. સાગર આજે મને એટલું બોલ્યા છે ને કે તને સમજ નથી પડતી, તને કામ કરતા નથી આવડતું, તારે ઘરના કામ કરવાની શું જરૂર, પહેલા મને ચા અપાય કે નહીં અપાય, એટલું બધું બોલ્યા છે.
પણ મને એ કે એણે ચા પીધી કે નહીં?
ચા પણ નથી પીધી ને એટલા ગુસ્સામાં જતા રહ્યા છે.
અરે આ છોકરા, હું તને કહું છું ને, એનું મોઢું જોવાનું કહીને ગમતું નથી ઘરમાં. એક તારા પપ્પા જ છે ને, બસ દીકરી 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 કર્યા કરે છે. એક કોળીનું તો કશું લાવી નથી અને આવી ગઈ છે ને માં મમ્મી મારી શું ભૂલ છે, મારી શું ભૂલ છે કર્યા કરે છે. હું શું કહું છું કે એ આવે ને પહેલાં તારે જે પહેલાં કામ પતાવવાનું છે પતાવી દે. અને આજે તો છે ને શીરો પણ બનાવવાનો છે, તો જરા સાગરને પણ એમ થશે કે હા, મારી બૈરીએ મારા માટે તો કંઈ બનાવ્યું. હા ને?
એ તો બધું હું કરી લઈશ મમ્મી, પણ એ જે આ કચરા પોતા ઘરમાં કેટલું કામ પડ્યું છે, કશું કામ કરતા નથી ને બસ માર્કેટ જવાનું હોય ને તો ફટ દઈને થેલી લઈને નીકળી પડે.
જો સાંભળ, તારે છે ને તારે કચરા પોતા તો કરવાના જ નથી, એની પાસે જ કરાવજે, સમજી? હા,
મને ખબર જ છે, એટલે તો હું એમને રસોડાનું ના જ કહું છું કે નથી તમારે ચા બનાવવાની, નથી તમારે રસોઈ કરવાની, એ હું અને મમ્મી જોઈ લઈશું. પણ ના, સવાર સવારમાં ટ્રે લઈને દોડી ગયા સાગરની સામે, અને સાગર તો જે ભડક્યા છે ને કે વાત નહીં પૂછો.
કંઈ વાંધો નહીં, હવે તું એને બપોરે સાચવી લેજે. સાંભળ, અને જેવો શીરો બની જાય અને જમવાનું બની જાય ને એટલે એને ફોન કરજે અને કહેજે કે આજે જલ્દી આવે, બરાબર?
આજે ફોન પણ નથી ઉચકતા.
ઉચકશે નહીં હોય તો મને કહેજે, હું કરી દઈશ. હા ને?
સારું,
ઓકે, ચાલ આપણે કામ પતાવી દઈએ.
આપણે રસોઈ પતાવી દઈએ, પછી એ મહારાણી આવે ને તો એની પાસે કચરા પોતા કરાવીએ.
હા હા હા, પહેલાં કચરા પોતા કરાવી દેજે.
સારું.
ઓકે, જાગો કો. ઓ, આ દિવસના શું ઊંઘ્યા કરો છો?
શું છે તારે?
અરે જરા બેઠા તો થાવ, ફ્રેશ તો થાવ.
ફ્રેશ જ છું,
દેખાય જ છે, દિવસના બી આડા પડીને ઊંઘ્યા કરો છો કુંભકરણની જેમ.
ઊંઘતો નથી. અમારે 17 જાતના કામ હોય. આ ધંધાના વિચારો, તમારે કાંઈ બીજી કાંઈ ઘર સિવાય કાંઈ માથાકૂટ બીજી કાંઈ હોતી જ નથી. બોલો, ફરમાવો.
તો ફરમાવું જ પડે ને, મારે બીજા કોને કહેવાનું, તમારા સિવાય કોને કહું? આખો દિવસ ઘરમાં હું કંટાળી જાઉં છું. આ બબ્બે વહુઓ છે, આ નાની વહુનું તો ઠીક છે, બધું જ કરી લે છે, પણ મોટી વહુના કામમાં જરાક પણ સ્વાદ નથી. કંઈ ને કંઈ કંઈ ને કંઈ કશામાં ઓછું વધતું આ છે, ઘરમાં કોઈને ખાવાનું પણ નથી ભાવતું.
પતી ગયું?
બોલો.
હજી કંઈ ચોપડા ખોલવાના છે?
ના, કશું નથી કહેવું.
બીજો કંઈ ધંધો નથી તમારે? મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ, શું માંડ્યું છે તમે લોકોએ? આ નાની વહુ તમારી હજી 2 વર્ષથી પૈણીને આવી છે. આટલા વર્ષ સુધી કોણ કામ કરતું હતું? મોટી વહુ.
હા, એ કરતી હતી ને ચલાવી લેતા હતા.
એ બિચારી થોડીક ગરીબ ઘરની છે એટલે. અને આ તમારી નવી વહુ ફાલ્ગુની પૈસાવાળી છે એટલે.
મેં એવું કશું કીધું નથી.
તો શું કામ કોક વ્યક્તિની પાછળ તમે પડી જાઓ છો? અને બીજો કંઈ ધંધો નથી તમારે? કામ કરો, ભગવાનના નામ લ્યો. અને આવડો મોટો બંગલો ભગવાને દીધો છે તમને, બરોબર? તો શાંતિથી રહ્યો અને બીજાને રહેવા દ્યો.
અરે શું શાંતિથી રહું? આપણી ઇજ્જતના પણ ધજાગરા ઉડે છે. કાલે છે ને મારી ફ્રેન્ડ આવેલી, ચાર જણા, એની સામે આવી તો એને વાત કરતા મને કેમ છો કહેતા પણ નહીં આવડું એને. અને જે લઈને આવેલી ને એ કોલ્ડ ડ્રિંક, તે પણ એટલું બધું ભંગાર હતું, પેલા લોકોએ આમ જ મૂકી દીધું, એમને એમ રહેવા દીધું. અને પછી મારી પર એ ગઈ ને જેવી કિચનમાં, તો મારી પર બધા હૈસા એમ કે આ તમારી મોટી વહુ છે, આટલા વર્ષો થઈ ગયા પણ એ શીખી નથી, અને નાની વહુ ક્યાં છે એમ તરત પૂછ્યું.
તો પછી આપણે નાની વહુને કહેવાય ને, મોટી વહુને શું કામ કહેવું જોઈએ?
નાની વહુ બહાર ગઈ હતી એટલે, નહીં તો હું તો છે ને કોઈની સામે એને લાવ જ નહીં.
તો આપણે જાતે કામ નથી કરાતું? આપણે હાથમાં મહેંદી મૂકી છે, પગમાં મહેંદી મૂકી છે?
તમારે તો છે ને બસ એનો જ પક્ષ લેવો છે, તમે મને સમજતા કેમ નથી? મારી પાર્ટી ચાલતી હતી તો હું ઊભી થઈને થોડી અંદર કિચનમાં બધું ખાવાનું પીવાનું લેવા જાઉં? અહીંયા મારી ગેમ્સ ચાલતી હતી.
હા, કીટી પાર્ટી, સરસ.
હા.
હવે આપણી ઉંમર થઈ છે, આપણા ઘરે છોકરાઓ છે બે, અને હમણાં છોકરાઓ આવશે એટલે દાદા દાદી બની ગયા. સમજાણું કાંઈ?
હા, સમજાયું.
આ કીટી પાર્ટી બધું રહેવા દ્યો. આ તમારી બેનપણીઓ છે ને તમારા કાન ભંભેરે છે. કીટી પાર્ટી અને એક વ્યક્તિની પાછળ પડી જવાથી તમારા હાથમાં શું આવે છે મને એ નથી સમજાતું.
હું કોઈ એની પાછળ નથી પડી, સાંભળો, તમને એવું જ લાગે.
તો તમને દોષ એક જ વ્યક્તિનો શા માટે દેખાય છે?
પણ તમને એનો દોષ કેમ દેખાતો નથી હું એ તમને પૂછું છું. આવી ત્યારથી કેટલું બધું સુધારવાનો પ્રયત્ન કર્યો, એના કપડાં લત્તા બધું આપણે કર્યું, એને બધું સુધાર્યું.
એને સુધારવાની જરૂર નથી, આપણે પોતાને સુધારવાની જરૂર છે. તમારા આ મગજમાં જે રાઈ ભરાઈ ગઈ છે ને, એને ક્યારેક તમે એક મગજના એક ખૂણામાં એવો વિચાર કરજો કે આપણે આ બધું શા માટે કરીએ છીએ. મને લાગે છે કે તમે આખું ઘર બધા સંપી ગયા છો કે બસ આ એક જ વ્યક્તિ. આ રાધી વહુ નહોતા ત્યારે મારી અણી કાઢતા હતા મા દીકરો બધા.
જો તમારા મગજમાં છે ને શું ચાલે છે મને ખબર નથી, પણ તમે તમારા બે દીકરાઓનો પણ વિચાર નથી કરતા. આજે સાગરને ધર્મેશ એનો તો વિચાર કરો. ધર્મેશ પણ કંટાળી ગયો છે, એ એને તો કંઈ કહી શકતો નથી, બધું આવી આવીને મને કહે છે, મમ્મી તું એને આ શીખવજે, મમ્મી તું પેલું શીખવજે, મમ્મી તું એને બહાર લઈ જજે. આ શું આટલી મોટી વહુ છે તો હજુ મારે એને શીખવવાનું? એવું બી નથી કે હું એને કશે નથી લઈ જતી, પણ એ સુધરતી જ નથી. જ્યારે ફાલ્ગુનીને જો કંઈ જ કહેવું નથી પડતું, એના પહેરવાની જે ઢબ છે, બોલવાની ઢબ છે, ખાવાનું બનાવે છે, કેટલું સરસ છે. હું કમ્પેર નથી કરતી, પણ એણે શીખવું જોઈએ ને, હું એમ કહું છું. અને બાપને ત્યાંથી તો કશું લાવી નથી, કંઈ કહેવાનો સવાલ નથી મને.
એ જ તો તમને તકલીફ છે.
એ મારા મિત્રો, બિચારો ગરીબ માણસ, પણ આ ખાનદાન છોકરી છે ને એટલે આપણા ઘરમાં ટકી છે.
તમે ખાનદાન જોઈને જ લાવેલા ને, પણ બીજું કશું જોયેલું એનામાં?
વાહ, એમ તો હું તને ક્યાં બીજું કાંઈ જોઈને લઈ આવ્યો હતો?
મારીને એની વાત જરા પણ નહીં કરતા. હું તો છે ને મારા બાપને ત્યાંથી બધું શીખીને આવેલી. તમારે છે ને કશું કહેવાનું જ નહીં રહે મારા માટે તો.
એ બસ મારી માં, બસ બંધ કર તારી આ રામાયણ, કંટાળી ગયો છું હું.
તમારા મમ્મીએ જવા દો, બસ બધું કહેવાનું જ નકામું છે, ખબર નહીં શું કરશું.